માતાના મઢ પ્રાથમિક તથા માધ્યમિક શાળાના પ્રાંગણમાં આ વર્ષે ઓગણએંસીમાં સ્વતંત્રતા દિવસ ઉત્સાહ, ઉમંગ અને દેશપ્રેમના માહોલમાં ઉજવાયો. પ્રથમ વખત મહિલાઓની ઉપસ્થિતિ પુરુષોની તુલનામાં વધારે રહી હતી. સાથે જ અનુસૂચિત જાતિના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં જોડાયા, જે ગામની સામાજિક સક્રિયતા અને એકતાનું જીવંત પ્રતીક બન્યું. શાળા તેમજ માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓએ દેશભક્તિ ગીતો, નૃત્ય અને વક્તવ્યથી માહોલને દેશપ્રેમના રંગમાં રંગી દીધો હતો. જન્માષ્ટમી તહેવાર નજીક હોવાથી પાટીદાર સમાજ સહિત ગામના અનેક પરિવારો પંદર ઓગસ્ટના કાર્યક્રમ નિહાળવા ઉપસ્થિત રહ્યા હતા. તો નોતિયાર, કુંભાર, ઉસ્તાદ, સૈયદ, રાઠોડ, દરબાર, મહેશ્વરી, જાગરિયા અને અનુસૂચિત જાતિના ભાઈઓ બહેનો એક મંચ પર આવી ગામે એકતાનો જીવંત સંદેશ આપ્યો હતો. તો જોશી પરિવારમાંથી એક દીકરીએ સીએ પરીક્ષા પાસ કરી, જેને ગ્રામ અગ્રણી તથા બ્રાહ્મણ સમાજના આગેવાન રમેશ જોશીએ અભિનંદન આપી તેનું સન્માન કર્યું હતું. પાટીદાર સમાજના વાલજી બાપા પરિવારની દીકરી ડોક્ટર બની, જેને પણ ગામે વધાવી હતી. તો દર વર્ષની જેમ આ વર્ષે પણ સારા અભ્યાસથી ગામનું નામ રોશન કરનાર દીકરીનું સન્માન માજી સરપંચ જાડેજા સુરેન્દ્રસિંહે ઇનામ આપી પ્રોત્સાહિત કર્યું હતું. તો બાળકોને રોકડ ઇનામ આપી સન્માનિત કરાયા હતા, જેમાં જીએમડીસી માતાના મઢ તરફથી નોટબુક વિતરણ પણ કરાયું હતું. આશાપુરા ફાઉન્ડેશન તરફથી થેલા, નોટબુક અને પ્રસાદી સ્વરૂપે બિસ્કિટનું વિતરણ કરાયું હતું. આ અવસરે આશાપુરા ફાઉન્ડેશન તરફથી હુસેન નોતિયાર હાજર રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન શાળાની બાળાઓ તથા ભરમલ આચાર્યએ કર્યું હતું. સૈયદ વીરોએ આઝાદી આંદોલન, ગાંધીજી અને સરદાર પટેલ અંગે પ્રેરક ભાષણ આપ્યું હતું. માજી સરપંચ સુરેન્દ્રસિંહે માર્ગદર્શન આપ્યું. હાલના સરપંચ કાસમભાઈએ રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો અને વિકાસ કાર્યોને વેગ આપવાનો સંકલ્પ વ્યક્ત કર્યો હતો. તો અનવરભાઈ નોતિયારે બલિદાનની વાતો કરી એકતા જાળવવા અપીલ કરી હતી. તાલુકા પંચાયત સભ્ય, કોંગ્રેસ અધ્યક્ષ તથા નવયુક્ત મુસ્લિમ હિત સમિતિના સહમંત્રી ઇબ્રાહીમભાઈ કુંભારે ગામના વિકાસ માટે સહકાર આપવાની ખાતરી આપી અને શિક્ષણ સુધાર માટે વીસમી તારીખે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની જાહેરાત કરી હતી. ગ્રામ પંચાયતના સામાજિક ચેરમેન રામજીભાઈએ શિક્ષણમાં જરૂરી પગલાં લેવાની માંગ કરી. ઉપસરપંચ પ્રતિનિધિ હિતેશભાઈએ શિક્ષકની અછત અંગે ચિંતા વ્યક્ત કરી હતી. તો ગ્રામ પંચાયત સદસ્ય ઓસમાણ નોતિયાર, બાવા રજબછા, તલાટી પ્રવીણભાઈ ગઢવી, વકીલ લાલજીભાઈ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. Report by Adam Notiyar, Kutch Care News bureau chief, Lakhpat taluka.
સમજાવવા માંગીશ. અહીંયા માતાના મઢમાં જ નાનાથી મોટી થતી એક છોકરી ભુજ જાય છે. ભુજ જઈને માતૃછાયા સ્કૂલમાં ભણે છે. સ્કૂલમાં પણ એક સામાન્ય છોકરી તરીકે રહેતી કે જેને કંઈ ખાસ એટલા પર્સન્ટેજ આવ્યા નહીં, કંઈ ખાસ એટલું કોઈ સ્પર્ધાઓમાં કે તમારી લોકોની જેમ ડાન્સમાં રહ્યા નહીં. બટ એક નિયમ હતો, એક વિચાર હતો જિંદગીમાં કે કંઈક કરી જવું છે, કંઈક એવું કરવું છે કે જેના કારણે આજે મારા માતા પિતા મારા પર એક ગર્વ રાખી શકે. અને બસ એ જ વિચાર સાથે આગળ વધી સીએની ડિગ્રી બાજુ પ્રયાણ કર્યો. ઘણા જ બધા એમ કહી શકાય કે પરીક્ષાઓ આવી જિંદગીમાં મારી, પણ એ બધી જ પરીક્ષાઓમાં ઘરેથી બધો સપોર્ટ હોય અને ઘણા જ બધા વડીલોનો જ્યારે મારા માટે આશીર્વાદ હોય ત્યારે આ બધું પૂરું કરવું બહુ જ આસાન બની ગયું હતું મારા માટે. લાસ્ટમાં અંતે ખાલી એટલું જ કહીશ કે रुकी हुई रुकी हुई घड़ी भी कभी समय को नहीं रोकती, सूखा हुआ पेड़ कभी बसंत नहीं रोकता. वैसे भी अगर आप लोग ज़िंदगी में कुछ बढ़ना चाहते हो, कुछ करना चाहते हो तो चलते जाओ, चलते चलते सब हो जाएगा. Thank you.
શુભકામના આપું છું. વાત કરીએ રામજીભાઈએ શિક્ષણ, આરોગ્ય, તો પહેલાં તો આપણે માતાના મઢ ગામમાં સાડા ત્રણસો છોકરા પ્રાથમિક શાળામાં ભણે છે, તો શિક્ષક ખાલી ચાર જ છે. તો ભારમલ સાહેબને અમે કીધું તો સાહેબ કે અમે ઓફિસનું કામ કરીએ, એક બેન તાલુકાનું કામ કરે ને બે શિક્ષક ખાલી એ બપોર સુધી હાજરી પુરવામાં નીકળી જાય, એટલે બપોરે બે વાગે રજા પડે. એટલે હજી સુધી અમને એમ કોઈ વાલીઓ નથી કીધું ભાઈ અહીંયા શિક્ષક નથી, કામ નથી. એ થોડીક જવાબદારી વાલીઓની પણ છે. આપણા છોકરા સ્કૂલમાં જાય છે કે શું છે કે આ રામજીભાઈ વીસ તારીખ કીધું તો વીસ તારીખે બધા બધાના કામકાજ મૂકી ને તમે અહીંયા હાજર રહેજો, આપણે કાંઈ ને કાંઈ શિક્ષકનો વ્યવસ્થા કરશું. નહીં થાય તો ગામમાંથી ફંડ કરી, ટ્રસ્ટમાંથી ફંડ કરી, જીએમડીસી ફંડ કરી, ચાર પાંચ શિક્ષક આપણા ગામની છોકરીઓને અહીંયા ભણાવવા માટે જેટલા ટાઈમે શિક્ષક નહીં આવે ત્યારથી આપણે શિક્ષકનું અમે આયોજન એવી રીતે કરેલું છે. પછી વાત આપણે દયાપર જે સેન્ટ જોઈસમાં જાય છે, તો આપણે અમે સરપંચની ચૂંટણી લડવામાં હતા ત્યારે બધા ગામજનોની માંગણી હતી કે આપણી જીએમડીસી ડસ્ટ આપણે ખાઈએ, અહીંયા બીમારી આપણે લઈએ ને માતાના મઢને શું સુવિધા જીએમડીસીને? તો અમને કાંઈક બસનું કીધું હતું માતાના મઢથી દયાપર સ્કૂલ બસ માટે, તો અમે રજૂઆત કરી તો એ બસનો જીએમડીસીમાંથી અમને કોલ આવી ગયો છે, આ મહિનામાં એ બસ ચાલુ થઈ જશે. આપણા પચાસ છોકરા છે એ દયાપર લઈ જશે ને અહીંયા પહોંચાડશે. પછી આપણે જે માતાના મઢ ગામમાં વિકાસ માટે જે પ્રવાસન ધામની જે તેત્રીસ કરોડ રૂપિયા, એ માણસોને ખબર નહીં હોય. ગામના એમ કે તેત્રીસ કરોડ રૂપિયા આવ્યા, પણ તેત્રીસ કરોડ આવ્યા હમણાં બહારથી બધા આવ્યા છે પટેલો, એ લોકોને પણ એવું ખબર નહીં માતાના મઢમાં તેત્રીસ કરોડ રૂપિયા આવ્યા, પણ ક્યાં સાર્વજનિક ગામ હિતમાં ક્યાં વાપરાણા એ તમે કયો. આજે આજે ચોકમાં બે છાંટા પડે એટલે ગંદકીનો સામનો કરવો પડે છે. મેન રસ્તો આપણો તો એ બંધ થઈ ગયો છે. એટલે આપણે કોઈ ગામ એમ નથી કહેતો ભાઈ આ મેન રસ્તો બંધ થયો છે એના એના લીધે કે તમે શું કર્યું અહીંયા? તો અમે આની લડાઈ અમે ચાલુ જ છે. પ્રવાસન ધામને અમે પણ લખી મૂક્યા છે લેટર, તમે ગામ હિતમાં ન હોય તો અમને પાછું લખી દે ભાઈ અમારા એન્ડરમાં નથી આવતો, અમે પંચાયતથી કરીએ કે એમએલએ ને કહીએ, જિલ્લા પંચાયતથી કરીએ. આ બીજા ગામને ખબર ન હોય આ વસ્તુ શું છે.
એટલે આપણે ગામની પરિસ્થિતિ જોઈએ છે, અહીંયા ચોકમાં ગટરની હાલો વ્યવસ્થા આપણે નથી. હવે પ્રશ્ન આ પ્રશ્ન એવો મોટો છે, છાંટા પડશે એટલે આ આખો રોડ ખોદેલું છે, તો એ આપણે ગામનો યાત્રિકોનો બધું ખરાબ લાગે છે અહીંયા કે ખોટી છાપ લઈ જાય છે યાત્રિકો. તો આ લોકો હજી પણ આપણે રૂપડાઈ તળાવ છે, તમે જુઓ આજે ગ્રામ પંચાયતથી કરીને ચાચરાખૂટ સુધી એ લાઇટો ચાલુ નથી, લોકાર્પણ થઈ ગયો. પછી ચોકથી કરી ચાર નંબર ગેટ સુધી એ લાઇટો ચાલુ નથી. એટલે ગામમાં ખાલી આ એટલું લાઇટો નાખેલી છે તેત્રીસ કરોડમાં, એ હજી આ પંચાયતને નથી સોંપેલું. ગામ એમ કે આ લાઇટો કેમ ચાલુ નથી? પછી સાફ સફાઈનું કામ છે એ કલેક્ટરને સોંપેલું છે આ તળાવ, હજી ગામને ગ્રામ પંચાયતને સોંપણ નથી કર્યો. એટલે ગ્રામ પંચાયત એવું નથી કે ડાયરેક્ટ હું સફાઈ કરે કે આપણે બધો એની વહીવટી લેવી પડે છે. આજે ગામમાં કાંઈ પણ ટ્રેક્ટર અમે ડોર ટુ ડોર હલાવશું એની અમને મંજૂરી લેવી પડશે. એટલે ગ્રામ પંચાયતને એવું નથી કે સરપંચ બની ગયા એટલે સત્તા છે તમને પૈસા વાપરવાની. એટલે આજ બધાને ખ્યાલ નહીં, એટલે આજે હું ખુલાસો કરું છું કે આ આ પ્રશ્ન આપણા ગામના હિતના છે બધા પ્રશ્ન. એટલે ગામવાળાને ખબર નહીં, તેત્રીસ કરોડ આપ્યા, અમે સામેથી કીધું છે બીજા ફેસમાં આવશે. અમે આ ઉપર અમે કીધું તો હજી બીજો ફેસ ક્યારે આવશે, હજી કાંઈ નક્કી નથી એની ગ્રાન્ટનો. તો અમે ટ્રસ્ટમાં કીધું, ટ્રસ્ટ એમ કે છે ગામવાળા અમને કોઈ કહેતા નથી કામનું. અમે ચાર વાર ટ્રસ્ટમાં જઈ આવ્યા છીએ, લેટર આપ્યો છે ભાઈ તમે કરી દો, પંચાયતનું જે સહયોગ ખપશે અમે બેઠા છીએ. તો હજી કાંઈ ટ્રસ્ટે અમે કોઈ જવાબ આપ્યો નથી. તો આ ગામને હિતમાં વિકાસના કામોમાં થોડો રસ લઈ ને ગામને બધા બહારથી પણ આવ્યા છે ને એક આપણું અહીંયા અવાડાનું પણ આયોજન છે, અહીંયા ગૌશાળાનું આયોજન, એમાં એક શેડનું પણ આયોજન છે. શેડ તરફ મંજૂર થઈ ગયો છે અહીંયા ગૌશાળામાં, એક અવાડો બાઉન્ડ્રીનું છે, ક્યાંક ગામમાંથી ફંડ કરશું, નહીં તો પછી ક્યાંક સરકારની ગ્રાન્ટમાંથી ક્યાંક પાસ કરાવશું. તે આપણા બધા કામો છે ખૂટતી કડીઓના, એ બધા ગામના સાથે રાખી અમે કામ કરશું. ને બીજું બધા બહારના વડીલો આવ્યા છે, એ લોકોને અમે કહીએ છીએ કે તમે થોડો રસ લઈ ગામના હિતમાં કામ કરો, એ અમારી ખાસ અપીલ.
છોકરા ભાઈ ને સાથે સાથે ગામ જે જાગૃત યુવાન અહીં મરે તો એની કે અપીલ કરી માં અચે ચે में અચે થો કે તારીખ વી પાણ પંચાયત કરે મેન ચોક में હલદાસી, ઉનડી સ્કૂલ બંધ રહંદી, સ્કૂલ जा આચાર્ય ક પ્રિન્સિપાલ ક સ્ટાફ હૂંદો पंहिंजे सभु कमु कंदो पियो। पाण उन ॾींहुं स्ट्राइक रखी जी, हड़ताल रखी जी सरकार साम्हूं क असांखे असांजी मांगणियूं पूरी कयो, असांखे शिक्षण ॾियो, असांखे शिक्षक ॾियो। शिक्षण बाबा साहेब आंबेडकर चई विया आहिनि त शिक्षण ई खीर आहे, ई दूध आहे, जेको ई पीआरी पींदो ई त्राण ॾींदो, ई ॾहाड़ ईंदो। त पंहिंजी फ़र्ज़ आहे क पाण खे जेको गवर्नमेंट जी बंधारण जे असां में लिखियल आहे क पाण खे शिक्षण आरोग्य सेवा जेको सेवायूं हुई ई मुफ़्त मिलणी खपे ने मिलणियूं पए। इन लाइ करे पाण वीह तारीख़ जो पंचायत त ठही छेले पगे पाण रोड ते हलंदासीं ने चक्का जाम कंदासीं। ई वालीअ जी, ई पंहिंजी माइटि जी, ई बाड़के जी, ने असीं बि हलंदासीं। पंचायत जी बॉडी ई मिली के जाहिर करे में अचे थी। वीह तारीख़ जो स्कूल में अची जा, भला हाज़िरी पूरे वेजा, हाज़िरी पूरे करे ॿार पाण पंचायत થઈ રોડ સુધી ચક્કા જામ કંદાસીं। કાસમભાઈ ई નોંધ કંજા વીહ તારીખ जो।
આજે પ્રજાસત્તાક દિન હું ગ્રામજનોને ગ્રામ પંચાયત વતી આભાર માનું છું અને ગ્રામજનોનો બી આભાર માનું છું. વાત કરો તમે વિકાસની, તો આજે જે માતાના મઢમાં ખૂટતી કડીઓ છે એ અમે સરકારશ્રીને સમક્ષ પહોંચાડ્યો છે અને મીડિયા તરફથી પણ અમે કહીએ છીએ તમે સમક્ષ પહોંચાડજો. જે મોટી રકમ ફાળવેલી હતી માતાના મઢ ગામમાં, તે રકમ યોગ્ય જગ્યાએ ફાળવેલી નથી. તો અમે કહીએ છીએ જે ગામમાં જાહેર હિતના રસ્તા છે, મેન યાત્રિકો આવે છે, મેન ગેટ છે માતાજીનો, અહીંયા કોઈ આજે વિકાસનું કામ થયું નથી. તો અમે મીડિયા માધ્યમથી કહીએ છીએ કે સરકારશ્રીને તમે આ મેસેજ પહોંચાડજો, આ જલ્દીમાં જલ્દી થાય એ અમારી સમસ્યા છે. અમે તાલુકામાં, જિલ્લામાં, કલેક્ટરમાં ને પ્રવાસન નિગમમાં ને યાત્રાધામ વિકાસમાં અમે બધા લેટર લખ્યા છે, મૌખિક લેખિત રજૂઆત કરી છે. હજી સુધી અમને કોઈ જવાબ આવ્યો નથી, કોઈ હજી અમને કોઈ મેસેજ મળ્યો નથી. અમે ટ્રસ્ટમાં પણ કીધું છે કે અમને આ આટલો રસ્તો છે માતાના મઢ ગામ પંચાયતથી કરી ને ચાર નંબર ગેટ સુધી તાત્કાલિક રસ્તો બનાવી દો. અમે ટ્રસ્ટને પણ વાત કરી છે, તો એ પણ અમને હા પાડી છે, હજી અમને કોઈ મેસેજ મળ્યો નથી.
કાસમભાઈ, આજે માતાના મઢની અંદર બહેનોએ મને રજૂઆત કરી છે અને ગ્રામજનોએ પણ રજૂઆત કરી છે. એ લોકોનો મોટામાં મોટો પ્રશ્ન છે એ અત્યારે આની પંદરમી ઓગસ્ટની અંદર આપણે રજૂ નથી કરી શક્યા. અત્યારે આ ઇન્ટરવ્યૂની અંદર જાહેર તમને કઈ વાત કરીએ છીએ કે જે અત્યારે આ જીએમડીસી ચાલુ છે, જીએમડીસીની અંદર સરકાર જે મોટા મોટા વચનો આપે છે ને તમામ જગ્યાઓ ઉપર જે પ્રદૂષણ આવડો બધો ફેલે છે. અત્યારે ચવાણવાસની અંદર તમે ત્યાં તમને ઘરની આગળ તમને આ રૂબરૂ ગ્રાઉન્ડ રિપોર્ટ બતાવીએ કે સવારના આ લોકો ઉઠે છે ત્યારથી એકદમ ઝારી બંધાઈ જાય છે, કાળી પાતરી જેવી, બરાબર હે? તો આ માણસની અંદર પેટની અંદર આ બધું આ વસ્તુ ઝેરી વસ્તુ અંદર પડતો જઈ રહી છે. ને અત્યારે જીએમડીસી અહીંયા ચાલુ ન હતી ત્યારે એક પણ કેસ કેન્સરનો દર્દીનો નહોતો, એક પણ કેસ હાર્ટ એટેકનો નહોતો. આજે લગભગ પંદર પંદર વીસ વીસ કેસો અત્યારે પીડિત પીડાઈ રહ્યા છે. અને અત્યારે દવાખાનાની પણ માતાના મઢની અંદર સુવિધા નથી ડોક્ટરની, જે અત્યારે એમબીબીએસ ડોક્ટર કહેવાય. તો આ જીએમડીસી ઉપર તમે શું આગળની કાર્યવાહી કરી છે અને શું એક્શન લીધેલું છે? એના સિવાય માતાના મઢમાં કામ કરતા સિક્યોરિટીની અંદર એ લોકોની ગુજરાતી પણ નથી મળી. તો એ સિક્યોરિટી વાળાએ પણ મને જાણ કરી છે કે કાસમભાઈથી અમે રજૂઆત કરો અને શિક્ષિત બેરોજગારો એ પણ એ માતાના મઢની અંદર ઘણા બધા છે, એને પણ રજૂઆત કરી છે. તો તેના વિશે તમારી અને ઇબ્રાહીમભાઈની શું રણનીતિ છે આ બાળકો માટેની?
જીએમડીસીમાં અમે મૌખિક રજૂઆત કરી છે કે ભાઈ આ બધું પ્રદૂષણ ગામની નજીક માઇન્સ આખા ગામમાં ડસ્ટિંગ, શ્વાસને તકલીફો એવા વાતાવરણ ફેલાય છે. અમે આ રજૂઆત મૌખિક કરી છે, હજી લિખિત રજૂઆત કરશું. બીજું ગામને રોજીરોટી સીએસઆર ફંડ સો ટકા ગામને મળે એ પણ અમે રજૂઆત કરી છે. ને જીએમડીસી અમને કીધું છે, અમે તમે જે તમે કહેશો એ અમે સપોર્ટ કરવા તૈયાર છીએ. અમે હજી લિખિત ને મૌખિક રજૂઆત કરી છે ને હજી પણ અમારા જે ગામજનો કહેશે એ અમે રજૂઆત ઉहाँ કરશું.
કાસમભાઈ, આજે એક મેન મુદ્દો, અત્યારે જે આગળની જે પવનચક્કીઓ બની ગઈ છે એ પવનચક્કીની અંદર રસ્તાઓમાં જબરદસ્ત કોઈ જગ્યા ઉપર રસ્તા એમ જ બનેલા છે નથી, એના ઉપર બજરી નાખેલી આવી એમ જ મેટલ નાખેલી છે, જેના ઉપર બધા અવર જવર કરતા ખેડૂતોને ઘણી બધી તકલીફ છે. તો એ પવનચક્કી ઉપર તમારું આગળનું શું એક્શન છે?
અમે આ બધી કંપનીઓને બોલાવી અને કહી દઈશું કે જે રોડ રસ્તા તમારા છે ક્યાં જાડી કટિંગ ન કરે, રોડ રસ્તા સારા બનાવે એ અમારી રજૂઆત કરશું. એના માટે અમે ઉપર રજૂઆત કરશું, મામલેદાર ઓફિસમાં, કલેક્ટરમાં રજૂઆત કરશું. જે તમે ઝાડો કાઢ્યા છે ક્યાંક પ્લાન્ટેશન ગૌચરમાં ડેવલપ, તમારો જે પણ પવનચક્કીનો સીએસઆર હોય એ અમને પંચાયતને મળે એ અમે એ લોકોને રજૂઆત કરશું.
નમસ્કાર મિત્રો, મારું નામ કુમાર ઇબ્રાહિમ હારૂન, હું લખપત તાલુકા પંચાયત સદસ્ય. આજ રોજ પંદરમી ઓગસ્ટ ઓગણીસ ઓગણએંસી સ્વતંત્ર દિવસે સૌ દેશવાસીઓને શુભકામના પાઠવું છું. આજ રોજ ગ્રામવાસીઓને પણ શુભકામના પાઠવું છું. આપણા દેશની અંદર અમન શાંતિ રહે એવા અમે માતાજી કને અને હાજીપીર બાબા કને દુઆ માંગી છે. સૌ પ્રથમ તો હું ગ્રામ પંચાયતના સરપંચ શ્રી કાસમભાઈ કુંભાર તેમજ તેમની સમસ્ત ટીમને અભિનંદન પાઠવું છું કે આજ એક મહિના થયા બાદ જે લોકોએ એક વચન કરેલું હતું એ કે સેન્ટ ઝેવિયર્સ સ્કૂલમાં ભણતા માતાના મઢ ગામના વિદ્યાર્થીઓને મફતમાં બસની સેવા જીએમડીસી સાથે કરી આપશું, એ લોકોએ પોતે જબાન ઉપર પાડી અને આજે પહેલી તારીખથી રોજ જીએમડીસી તરફથી એક બસ ફાળવવામાં આવી છે. એ બદલ માતાના મઢ ગ્રામ પંચાયતના સમિતિને હું અભિનંદન પાઠવું છું. અને તમે વિકાસની વાત કરો છો ત્યારે માતાના મઢ ગામની અંદર તેત્રીસ કરોડ રૂપિયાની મોટી જંગી રકમ ફાળવેલી હતી. ત્યારે આપ જોઈ રહ્યા છો, આપ મીડિયાના માધ્યમથી જોઈ રહ્યા છો, જ્યારે થોડોક પણ એવું વરસાદ પડે છે ત્યારે ગામની અંદર ગટર, કીચડ એવા રસ્તાઓ એ પોતે વિકાસના કામો વાત કરી રહ્યા છે એ પૂર્ણ કર્યા નથી. હજી અમે એમને જે વાત કરી છે તે એવો જવાબ આપે છે કે બીજા ફેસની અંદર કરશું. તો તેત્રીસ કરોડની એક મોટી જગમ રકમ છે, એનો ઉપયોગ ખરેખર ગામના હિતમાં થયેલ નથી અને જો આ ધોરણે જો કરવામાં નહીં આવે તો માતાના મઢના યાત્રિકો એ ખોટો મેસેજ જશે, એવી આપના મીડિયા માધ્યમથી હું અપીલ કરું છું. એના માટે અમારી આ યુવા બોડી અને ગ્રામજનોએ આજે પ્રજાસત્તાકના દિવસે એવી ચર્ચા કરવામાં આવેલ છે, જો આ સરકાર ખોટી વાતો કરી રહી છે, જ્યારે છોકરાઓનું ભવિષ્ય બગડી રહ્યું છે, ત્યારે માતાના મઢ પ્રાથમિક શાળાની અંદર સાડા ત્રણસો છોકરા ભણી રહ્યા છે, એની અંદર ખાલી ત્રણ જ શિક્ષકો છે. તો અમે વીસ તારીખના એક આયોજન આંદોલનનું કરી રહ્યા છીએ. જો સરકારના કાન નહીં ખોલે તો માતાના મઢ ગ્રામજનો અને ગામના યુવાનો, આગેવાનો અમે આંદોલન કરી અને સરકાર સામે અમે આંદોલન કરશું અને છોકરાઓનું ભવિષ્ય ન બગડે એના માટે અમે પૂરતા પ્રયત્નો કરશું, એવી અમે આપના મીડિયા આ માહિતી આપી છે.
સૌ પ્રથમ તો સર્વ દેશવાસીઓને, ગ્રામજનોને સ્વતંત્રતા દિવસે હાર્દિક શુભકામનાઓ. મુદ્દો છે શિક્ષણનો. શિક્ષણ માતાના મઢમાં ત્રણસોથી ઉપર છોકરાઓ છે, ત્રણ શિક્ષક છે. એ છોકરાઓ સાથે આવ્યા છે અમારા સાથે કે અમને બોલવું છે કે શિક્ષક નથી અમારે, કહીને અમારી વેદના સાંભળો. તો સાંભળો તમે નાના બાળકની વેદના સ્કૂલ વિશે. ડન.
બેટા, તારું નામ શું છે?
મારું નામ કુંભાર શોએબ જુણસભાઈ છે.
બરાબર. તમે કયા ધોરણમાં ભણો છો?
હું દસમા ધોરણમાં ભણું છું.
તમને શું કેવું છે સરકારને?
સરકારને કહેવું હોય કે અમારા સ્કૂલમાં માધ્યમિક શાળા શ્રી માતાના મઢ, તેમાં ખાલી ત્રણ જ શિક્ષક છે અને અમને ભણાવવામાં આવતો નથી, તો અમારું ભવિષ્ય બગડી રહ્યો છે. તો અમે સરકારને કહીશું અમને શિક્ષક આપો.
પ્રાથમિક શાળાના બાળકને આપણે પૂછીએ. પ્રાથમિક શાળાના બાળક પણ હાજર છે. વેદના સાંભળો તમારી.
બેટા, તમારું નામ શું છે?
કુંભાર શેજાન હનીફ. ત્રે જઈ બે માણે હલી આઈ બદલી કરે આઈ બે માણે એડા માણે પે હિતે એકડા જ હોય.
પહેલેથી.
ઈ માણે છોરા રમાય હેઠા ઈ બારા. અસાં ચીનો શિક્ષક ખપે ના.